નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજ સુધી તમારામાંથી ઘણા બધા લોકોએ મારા સેમિનાર ભર્યા, ઘણી બધી જાણકારી મેળવી અને જીવનને બદલું. તો હું harivadan choksi અને મારી આખી ટીમ, ચાલો બદલીએ જિંદગીની ટીમ, અમે લઈને આવી રહ્યા છે સેમિનાર નંબર સોળ. સુરત ખાતે આ સેમિનાર અમે કરવા જઈ રહ્યા. મિત્રો, આ વખતનો સેમિનાર કંઈક થોડો અલગ અમે લઈને આવ્યા છે. આપણા શરીરમાં રહેલા સાત ચક્રનું જ્ઞાન, સાત ચક્ર આપણા શરીરમાં કઈ અવસ્થામાં છે એની જાણકારી આપણે મેળવી શકીએ. એ ચક્રને સુધારવા માટે શું કરી શકાય એની જાણકારી મેળવી શકાય. આપણા શરીરમાં એ ચક્રોને આધારિત ઓરાઓ જે રહેલી છે એ ઓરાને આપણે જાતે કઈ રીતે બદલી શકીએ એનું જ્ઞાન. અને જે લોકો જ્યોતિષ શીખે છે પણ સફળતા નથી, તો lalkitabનું જ્ઞાન એ લોકોએ કઈ રીતે મેળવવું જોઈએ અને જીવનમાં સફળતા કઈ રીતે મેળવવી એની જાણકારી અમે તમને આ સેમિનારમાં આપીશું. અને આ સેમિનાર સવારે લગભગ સાડા દસથી લઈને સાડા પાંચ સુધીનો આપણે કરીશું. અને મિત્રો, આ સમય તમે જે બગાડો એ બગાડવાનો નથી, એ સમય આપવાનો છે તમારે તમારી જિંદગીને બદલવા માટેનો. કારણ કે આમાં જે જાણકારી મળવાની એ આપણે આપણા સાત ચક્રને, આપણા નવ ગ્રહોની ઓરા આપણે જાતે કઈ રીતે બદલી શકીએ, આપણા જીવનને કઈ રીતે બદલી શકીએ. ને આ સેમિનારનું નામ હું આપવા જઈ રહ્યો છું, ચાલો આપણે આપણી જિંદગીને ઊંધી કરીએ, ઉલટી કરીએ એમ. તો નવાઈ લાગે ને કે ભાઈ ઉલટી કરવાથી આપણે જીવનમાં સુખ મળે છે? એવી ઘણી બાબત છે જેને આપણે ઊંધી કરી દઈએ તો આપણે સુખી થઈએ, દુઃખ ચાલ્યું જાય. કારણ કે આપણને આ જ ખબર નથી કે હું કઈ વસ્તુ ન કરું તો મને સુખ મળે. તો એની જાણકારી તમારી કુંડળીને આધારિત અમે તમને આપીશું. તમારી કુંડળીમાં રહેલો કયો યોગ તમને જીવનમાં સફળતા અપાવે છે, નિષ્ફળતા અપાવે છે. એક નાનકડી ભૂલ આપના સારા કર્મને ખરાબ કરી દે છે, એ કઈ રીતે જાણવું, કઈ રીતે અટકવું, આપણી કુંડળીમાં જે યોગો બેઠેલા છે એને સારી દિશા કઈ રીતે આપી શકાય એની સંપૂર્ણ જાણકારી. અને મિત્રો, અત્યાર સુધી gujaratની જનતાએ જો આનો લાભ ન લીધો હોય તો આ એક સરસ મોકો અમે તમને આપી રહ્યા છે. તેમાં તમારું રજિસ્ટ્રેશન પહેલેથી કરાવી લેજો અને છેલ્લે સમયે દોડવું ન પડે એનું ધ્યાન રાખજો. આ સેમિનાર અંગેની સંપૂર્ણ જાણકારી અમે તમને બે ત્રણ દિવસમાં આપી દઈશું અને એ તમે ધ્યાનમાં રાખીને તમારું રજિસ્ટ્રેશન કરાવજો. આ વખતે ફક્ત બસો માણસની એન્ટ્રી મેં લીધેલી છે, એનાથી વધારે હું માણસને એન્ટ્રી આપવાનો નથી. આ વખતનો સેમિનાર ખૂબ વ્યવસ્થિત અને સરસ રીતે અમારે કર્યો અને બહુ બધું સરસ અને તમને ઉપયોગી થાય એવું જ્ઞાન અમારે તમારા સુધી પહોંચાડવું છે. ઘણા લોકો એવા આવે છે કે સાહેબ, રોગમાંથી નીકળી નથી શકાતું, તો એ કેમ આવ્યો ને આપણે ક્યાં એને અટકાવી શકાય છે, કેટલો જલ્દી એને આપણે આપણાથી દૂર ભગાડી શકીએ એની જાણકારી તમને મળે. તમારી કુંડળી જોયા પછી તમને ખબર પડે કે મારું ભવિષ્ય આ છે, એમાંથી હું કઈ રીતે બચી શકીશ, એનું જ્ઞાન મળે. તો આ બધી જ વસ્તુઓને જો તમે ધ્યાનમાં લેશો અને આ સેમિનાર ભરશો તો ચોક્કસ તમને ફાયદો થશે. આ સેમિનારમાં અમે તમને ત્રણ ચાર એવા નવા કિસ્સા જે અમે ક્યોર કર્યા છે, જે સારા થયા છે અમારે ત્યાં, કેન્સર જેવા રોગો, એની જાણકારી આપીશું. એને તમને શક્ય હશે તો પ્રત્યક્ષ મેળવવાની કોશિશ કરીશું આ માણસોને, અને ચોક્કસ તમને આ સેમિનારથી એક એવી સરસ માહિતી મળે કે જે જીવન માટે ખૂબ ઉપયોગી હોય. અને મિત્રો, આ વખતે છે ને આ સેમિનારમાં અમે lalkitabને એક નવી રીતથી તમારી સામે મૂકી રહ્યા છે. ઘણા બધાની એવી ફરિયાદ હોય કે સાહેબ, તમે બહુ લાંબા લાંબા ઉપાય આપો, આ બધું અમારાથી ન કરી શકાય. તો આ વખતે એક ગ્રહના બે ઉપાય, ફક્ત બે ઉપાય અને એક બે પરેજી. જો તમે એ પરેજી પાળો છો અને ફક્ત બે ઉપાય કરશો ને તો તમે તમારા જીવનને બદલી શકશો. આ વીસ બાવીસ વર્ષનું જે સંશોધન છે એ ચોક્કસ રીતે અમે તમારી સામે મૂકીશું. અને તમને બધાને ખ્યાલ છે કે ભાઈ, અમે જ્યારે પણ સેમિનાર કરીએ છીએ ત્યારે તમને ઘણા બધા ફાયદા મળે છે. અને મિત્રો, તમે તમારા મનની વાત જે નથી કહી શકતા એ કદાચ તમે લોકોના મોઢે સાંભળી લો. તમારો સવાલ કોઈ બીજો પૂછે ને એનો જવાબ હું આપું ત્યારે તમને તમારું સોલ્યુશન મળી જાય. તો આ સેમિનારનો મતલબ આ એક એવો છે કે કદાચ ઘણા લોકો એવા છે કે જે પોતાની વાત નથી કહી શકતા અને સેમિનારમાં એને સાંભળીને પોતાના જીવનને બદલે છે. તો મિત્રો, આ જે સેમિનાર નંબર સોળ છે એ gujaratની જનતા માટે એક સુવર્ણ તક લઈને આવ્યો છે. તો બે જ દિવસમાં એની તારીખ નક્કી થશે અને એનું રજિસ્ટ્રેશન શરૂ થશે. તો એમાં તમારે તમારું રજિસ્ટ્રેશન કરાવીને આગળ વધવાનું છે, બરાબર? તો મિત્રો, આજનો વીડિયો તમારા સુધી નહીં રાખતા ઘણા બધાને શેર કરો, જેથી ઘણા બધાને સેમિનારમાં ભાગ લેવાની ઈચ્છા હોય તો એ લોકો અમારા સુધી પહોંચી શકે ને પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકે, બરાબર? તો ચાલો બદલીએ જિંદગી. તો ચાલો જિંદગીને કરીએ ઉલટી.